આપ જોઈ રહ્યા છો News seven India. ધ્રાંગધ્રા ખારાવાડ ફાયરિંગ કેસમાં બે શકમંદો ઝડપાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં હત્યા, મારામારીને લૂંટના ગંભીર કિસ્સાઓ સામાન્ય બનતા જોવા મળે છે, ત્યારે એવો જ એક કિસ્સો ધ્રાંગધ્રા શહેરના હરિપર રોડ સ્થિત ખારાવાડ વિસ્તારમાં સામે આવ્યો છે, જેમાં શાહરૂખ કાજેડિયા નામના ચોવીસ વર્ષીય યુવાન પર કોઈ અજાણ્યા શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું. ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલ યુવાનને પ્રથમ શિવ શાહ હોસ્પિટલ સુરેન્દ્રનગર અને ત્યાંથી વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ જવામાં આવ્યો છે. ત્યાં સર્જરી દ્વારા યુવકના પેટમાંથી ગોળી કાઢવામાં આવી હતી અને ફાયરિંગથી ઘટનાથી લાલ ગુમ થયેલ ધ્રાંગધ્રા સહિત જિલ્લા પોલીસે તપાસનો દોર ચાલુ રાખ્યો હતો. એક તબક્કે ઇજાગ્રસ્ત યુવકની પૂછપરછમાં તેના દ્વારા ગોળી પાછળથી વાગી એટલે ફાયરિંગ કરનાર જાણીતા કે અજાણ્યા ઇસમ કોણ હતા એ તો જાણતો નથી તેમ સામે આવતા પોલીસ પણ મૂંઝાણી હતી. ત્યારે ફાયરિંગની ઘટનાની પગલે બાતમી નેટવર્ક અને સતત તપાસ બાદ પોલીસ અંતે ફાયરિંગ કરનાર બે શકમંદ ઇસમોને ઝડપી લાવી હતી. બંને શકમંદ શાહરૂખ ઉર્ફે રાજા બાબુ અને શાહરૂખ સલીમભાઈ મોવરની ધરપકડ કરી બંનેની કડક હાથે પૂછપરછ હાથ ધરાઈ. Reporter Raghu Rabari, News seven India, Dhrangadhra.